અમદાવાદ પૂર્વમાં ફરી એક વખત હસમુખભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે અને તેને લઈને જ અહીંયા કાર્યકર્તાઓ છે, જે મધ્યસ્થ કાર્યાલય આવેલું છે પૂર્વનું, ત્યાં આગળ તેઓ પહોંચ્યા છે. બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ છે હસમુખભાઈ પટેલ ઉપર ઢોળ્યો છે, ત્યારે તેમની સાથે આપણે વાત કરીએ હસમુખભાઈ સાથે, ખાસ કરીને જ્યારે બીજી વખત તેમને તક મળી છે ત્યારે પટેલ સાહેબ, બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ પસંદગીનો કળશ મૂક્યો છે, કઈ રીતે લોકોની વચ્ચે જશો, કઈ યોજનાઓ થકી અને આપે જે પાંચ વર્ષ કામ કર્યા છે પ્રજા સુધી કેવી રીતે આ વર્ષોમાં પહોંચાડે?
ભારતીય જનતા પાર્ટીએ પહેલાં તો મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોદી સાહેબ, શાહ સાહેબ, નડ્ડાજી, અમારું પ્રદેશ નેતૃત્વ, પાટીલ સાહેબ, સીએમ સાહેબ, રત્નાકરજી, અમારું શહેરનું નેતૃત્વ, વરિષ્ઠ કાર્યકર્તાઓએ જે વિશ્વાસ મૂક્યો છે બદલ આભાર માનું છું. બીજું, પ્રજાની વચ્ચે રહેવાની વર્ષોથી આદત છે. બે વખત કોર્પોરેટર, બે વખત ધારાસભ્ય, એક વખત સંસદ સભ્ય અને આ બીજી વખત સંસદ બનવા જઈ રહ્યો છું. એટલે પ્રજાની વચ્ચે રહેવું એ મારો સ્વભાવ છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ સંસ્કૃતિ અને ઘડતર છે કે પ્રજાની વચ્ચે રહીને પ્રજાના પ્રશ્નોને વાચા આપવી, એ રીતે હું ટેવાયેલો છું, ઘડાયેલો છું. એ કામ સતત ચાલુ રાખીશ.
હસમુખભાઈ, ખાસ કરીને આ વખતે પાંચ લાખની લીડની વાત છે, આ પૂર્વમાં પાંચ લાખની લીડ જે છે પૂરું કરવા કેવી રીતે કરશે?
તમે પાંચ લાખની વાત કરો છો, અમારા હમણાં જ અમારા શહેર અધ્યક્ષ સાત લાખનો ટાર્ગેટ આપીને ગયા છે અને જે કાર્યકર્તાઓના ચહેરા ઉપર હું જનૂન અને ઉત્સાહ જોઈ રહ્યો છું, મને વિશ્વાસ છે કે મારા શહેર અધ્યક્ષે સાત લાખનો ટાર્ગેટ આપ્યો છે, પાટીલ સાહેબના પાંચ લાખની સામે શહેર અધ્યક્ષ સાત લાખનો ટાર્ગેટ અમારા કાર્યકર્તાઓ પ્રાપ્ત કરીને રહેશે, એનો મને ભરોસો છે.
પૂર્વમાં મહાનગરપાલિકા છે, કેન્દ્રની યોજનાઓ ખૂણા સુધી પહોંચે માટેના પ્રયત્નો શું હશે હસમુખ?
સતત પ્રયત્નો કર્યા છે, પ્રજાની વચ્ચે રહ્યો છે અને પ્રજાને મારા ઉપર ભરોસો છે, ભાજપ ઉપર ભરોસો છે, મોદી સાહેબના કામ ઉપર ભરોસો છે અને પ્રજા અમારી સાથે છે.